આ કોઈ મજાક નથી, પણ તેનો જાદુ તમને આશ્ચર્યચકિત કરી દેશે. મહત્વપૂર્ણ સમાચાર શેર કરો અને બધાને મોકલો. યાદ રાખો કે ભારતમાં મોટા ભાગના મૃત્યુ કોલેસ્ટ્રોલ વધવાને કારણે હાર્ટ એટેકથી થાય છે. તમે તમારા જ ઘરમાં આવા ઘણા લોકોને જાણતા હશો જેમનું વજન અને કોલેસ્ટ્રોલ વધી ગયું છે. અમેરિકાની ઘણી મોટી કંપનીઓ ભારતના હૃદયના દર્દીઓને અબજોની દવાઓ વેચી રહી છે, પરંતુ જો તમને કોઈ સમસ્યા હોય તો ડોક્ટર એન્જિયોપ્લાસ્ટી કરાવવાનું કહેશે. આ ઓપરેશનમાં ડોક્ટર હૃદયની નળીમાં સ્પ્રિંગ દાખલ કરે છે, જેને સ્ટેન્ટ કહેવાય છે. આ સ્ટેન્ટ અમેરિકામાં બને છે અને તેની ઉત્પાદન કિંમત માત્ર ત્રણ ડોલર છે. આ સ્ટેન્ટ ભારતમાં લાવીને ત્રણ થી પાંચ લાખ રૂપિયામાં વેચાય છે અને તમને લૂંટવામાં આવે છે. ડોક્ટરોને લાખો રૂપિયાનું કમિશન મળે છે, એટલે વારંવાર એન્જિયોપ્લાસ્ટી કરાવવાનું કહે છે. કોલેસ્ટ્રોલ, બીપી કે હાર્ટ એટેકનું મુખ્ય કારણ એન્જિયોપ્લાસ્ટી ઓપરેશન છે. તે ક્યારે કોઈને માટે સફળ થતું નથી, કારણ કે ડોક્ટર હૃદયની નળીમાં જે સ્પ્રિંગ નાખે છે તે પેનની સ્પ્રિંગ જેવી જ હોય છે. થોડા મહિનાઓમાં તે ઝરણાની બંને બાજુએ બ્લોકેજ, કોલેસ્ટ્રોલ અને ચરબી જમા થવા લાગે છે. આ પછી બીજો હાર્ટ એટેક આવે છે. ડોક્ટર કહે છે કે ફરી એન્જિયોપ્લાસ્ટી કરાવો. તમારા લાખો રૂપિયા લૂંટાય છે અને આમાં તમારો જીવ જાય છે. હવે સાંભળો તેની આયુર્વેદિક સારવાર. આદુનો રસ, તે લોહીને પાતળો કરે છે. તે કુદરતી રીતે નેવું ટકા પીડા ઘટાડે છે. લસણનો રસ, તેમાં રહેલું એલિસિન તત્વ કોલેસ્ટ્રોલ અને બીપી ઘટાડે છે, જેનાથી હાર્ટ બ્લોકેજ ખુલે છે. લીંબુ શરબત, તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન સી અને પોટેશિયમ લોહીને સાફ કરે છે. આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એપલ સીડર વિનેગાર, તેમાં નેવું પ્રકારના તત્વો હોય છે, જે શરીરના તમામ જ્ઞાનતંતુઓ ખોલે છે, પેટ સાફ કરે છે અને થાક દૂર કરે છે. આ દેશી દવાઓનો આ રીતે ઉપયોગ કરો. એક એક કપ લીંબુનો રસ લો. બે, એક કપ આદુનો રસ લો. એક કપ લસણનો રસ લો. એક કપ એપલ સીડર વિનેગર લો. ચારેયને મિક્સ કરો અને તેને ધીમી આંચ પર ગરમ કરો. જ્યારે ત્રણ કપ રહી જાય પછી તેને ઠંડુ કરો અને હવે તમે તેમાં ત્રણ કપ મધ ઉમેરો. આ દવાના ત્રણ ચમચી દરરોજ સવારે ખાલી પેટ લો. બધા બ્લોકેજ દૂર થઈ જશે. હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે આ સંદેશને શક્ય તેટલો ફેલાવો, જેથી દરેક વ્યક્તિ આ દવાથી પોતાનો ઈલાજ કરી શકે. આભાર. માત્ર સાંજનો વિચાર કરો. સાંજના સાડા સાત વાગ્યા છે અને તમે પણ એકલા ઘરે જઈ રહ્યા છો. આવી સ્થિતિમાં અચાનક તમારી છાતીમાં તીવ્ર દુખાવો થાય છે, જે તમારા હાથમાંથી પસાર થાય છે.
જડબા સુધી પહોંચે છે. તમે તમારા ઘરની નજીકની હોસ્પિટલથી પાંચ માઇલ દૂર છો અને કમનસીબે તમે જાણતા નથી કે તમે ત્યાં પહોંચી શકશો કે નહીં. તમે સીપીઆરમાં પ્રશિક્ષિત છો, પરંતુ ત્યાં પણ તમને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવવામાં આવ્યું નથી. હાર્ટ એટેકથી કેવી રીતે બચવું એના માટેનો આ ઉકેલ. હૃદય રોગના હુમલા દરમિયાન મોટા ભાગના લોકો એકલા હોવાથી તેમને કોઈ મદદ વિના શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તેઓ બેહોશ થવા લાગે છે અને તેમની પાસે માત્ર દસ સેકન્ડ છે. આવી સ્થિતિમાં પીડિત જોર જોરથી ખાંસી કરીને પોતાને સામાન્ય રાખી શકે છે. એક નિશાસો દરેક ઉધરસ પહેલા લેવો જોઈએ અને ઉધરસ એટલી મજબૂત છે કે છાતીમાંથી થૂક નીકળી જાય. મદદ ન આવે ત્યાં સુધી પ્રક્રિયા બે સેકન્ડ માટે પુનરાવર્તન કરતા રહેવું જોઈએ, જેથી ધબકારા સામાન્ય થઈ જાય. ચાલો તે કરીએ. ફેફસામાં જોરથી શ્વાસ ઓક્સિજન ઉત્પન્ન કરે છે અને જોરથી ઉધરસનું કારણ જેમાંથી હૃદય સંકોચાય છે. નિયમિત રક્ત પરિભ્રમણ ચાલે છે. કૃપા કરીને આ સંદેશ શક્ય હોય ત્યાં સુધી દરેકને ફેલાવો. હાર્ટના ડોક્ટરે તો ત્યાં સુધી કહ્યું કે જો દરેક વ્યક્તિ આ મેસેજ દસ લોકોને મોકલે તો એક જીવ બચાવી શકાય. તમને સૌથી વધુ વિનંતી કરવામાં આવે છે, મજાકના ફોટા મોકલવાને બદલે આ સંદેશ દરેકને મોકલો, જીવ બચાવવા માટે. એક મિત્રે મને મોકલ્યો છે, હવે તમારો વારો છે. જાહેર હિતમાં પ્રસારણ. આ કોઈ મજાક નથી, પરંતુ તેનો જાદુ તમને આશ્ચર્યચકિત કરી દેશે.